Ahmedabad ના નરોડા ગામમાં આઠમના મેળાની પરંપરાગત રીતે ઉજવણી થઈ હતી. હજારોની સંખ્યામાં મેળાને માણવા માનવ મહેરામણ ઉમટ્યું હતું. મહત્વનું છે કે રણછોડજી ગોલ્ડન ટેમ્પલ નરોડા ગામના મેળાનું પ્રતીક છે, તેથી મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન માટે ઉમટતા હોય છે. અહીં રણછોડજી મંદિરને કુરુક્ષેત્રની થીમ પર ઊભી કરાવવામાં આવ્યું હતું, જેમાં જીવંત પાત્રોએ વેશભૂષા ધારણ કરીને ભૂમિકા ભજવી હતી.
આમ તો ખરેખર નરોડાની અંદર આ ઐતિહાસિક મેળો ઘણા વર્ષોથી ઐતિહાસિક મેળો અહીંયા ચલાવવામાં આવે છે અને આ મેળાની અંદર ખૂબ હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા આવતી હોય છે. અને અમારી એક થીમ અહીંયા રજૂ કરીએ છીએ. દર વખતે ભગવાન કૃષ્ણના જીવન ઉપર એક અહીંયા થીમ રજૂ કરવામાં આવે છે અને આ વર્ષે પણ દરેક લોકો પ્રેમ ભાવ ભક્તિથી અહીંયા લાભ લે છે. અને આ જ રીતે નરોડા ગામની આજુબાજુના ગામના પબ્લિક પણ અહીંયા આ મેળાનો ઉત્સાહ ઉમંગ વધારવા માટે આવતી હોય છે.
મેળા માટે એવું છે, આજુબાજુના લગભગ પાંચથી દસ કિલોમીટરની રેન્જના દરેકના ગામડાવાળા વર્ષોથી એક આસ્થાના પ્રતીક રૂપે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરની અંદર દર્શનાર્થે અને મેળાનો આનંદ મેળવવા માટે આવતા હોય છે. અને બહુ જ ભાવિક ભક્તો પોતાની માનતાઓ પણ આ દિવસે પૂરી કરતા હોય છે, ધજા ચડાવીને ભગવાનને. એ પણ એક આસ્થાનું પ્રતીક છે.
નરોડામાં આઠમનો મેળો સારો રહે છે અને બધા ભાવિક ભક્તો બધા રણછોડજીના મંદિરે આવે છે અને મેળામાં બહુ જ ખૂબ જ મજા આવે છે. અને આજુબાજુના ગામડાના, દહેગામના બધાના, આજુબાજુના ગામડાના બધા જ આવે છે અને બહુ જ સરસ લાગે છે.